ભાઈ, આપણે ચા નાસ્તો કરવા જઈએ.
મારી પાસે પૈસા જ નહીં.
તો ભાઈ, પૈસા તો મારી પાસે બી નહીં, પણ આપણે આપણે કઈ જુગાડ કરીએ.
તો હવે ક્યાં કરેંગે? જુગાડ કરીએ ચાલો.
બોલ બોલ બોલ, બે ત્રણ રૂપિયા છે?
એક રૂપિયો નહીં.
અલા, મારી પાસે બેન એવું જ છે.
આપણે મોબાઈલ ગીરો મૂકી દઈએ.
અલા, પણ તારો મોબાઈલ પછી તો આપવા વળે નહીં.
નહીં વળ્યા વોટ્સએપ કે દેશે કે મોબાઈલ ખોવાઈ ગયો.
હા, મેં એવું કહું છું, આપણે છે ને હવે ઘીરે મૂકી દઈએ, પછી કાલ પંદરમાં આપણે છોડાવી લઈએ.
છોડાઈ લઈએ ચાલો.
પણ એમને ઘીરે મૂકવા જશું કોની પાસે?
અમીર ભિખારી છે જ ને, એ તો એક થોમલે બેહી રહ્યા.
કયો અમીર ભિખારી? એવું છે કે પૈસા આપે ખરો ઈયો?
આપે જ છે.
પણ એ ભિખારી, એની પર કેવી રીતે વિશ્વાસ કરો? ભાઈ, કયો ભિખારી
ના, પેલો અમીર ભિખારી બધા પૈસા આપે, તીયો ભિખારી આપશે.
તે આપશે ખરો આપણને? તો ચાલતા આપણે એની પાસે જઈએ.
ચાલતા
બે લખી ગીરે મેલવાની છે, કેટલા પૈસા આવશે?
વીસ હજાર આવશે.
વાંધો નહીં, હાલ દે ભાઈ.
કેટલા દિવસમાં લેશે?
બે દિવસમાં.
પૈસા આપી જજો. હા,
હા, આપી દઈશું.
હા ભાઈ, વાત તો તારી સાચી, મેં જોયું. ચાલતા આપણે જઈએ. ભાઈ, અમને પૈસા આપશો?
હું મૂકશો?
મૂકવા માટે તો અમારી પાસે મોબાઈલ છે. અરે ભાઈ, તારો મોબાઈલ આપને.
કેટલા પૈસા આવશે?
કેટલી કેટલા પૈસા આવશે?
પાંચ હજાર આવશે.
પાંચ હજાર તો ના અમર ના થઈ રે.
પાંચ હજાર તો ના થાય યાર.
દસ હજાર નો મોબાઈલ છે, પાંચ હજાર આલું.
હા, થોડું વધારે કર્યા પણ યાર.
સાત હજાર આલ દેજો
સારું ચાલો, સાત હજાર. પણ ઉભો રહો, અમારા મોબાઈલની જવાબદારી
મારી.
ત્રણ દાડા,
કઈ થાય નહીં ને?
ના, અને કેટલા દિવસમાં આપી જશો?
સારું તાર,
બે ત્રણ દિવસ
બે ત્રણ દિવસમાં.
અને ના લે તો મોબાઈલ વેચી જશે.
હા, એ તમારી વાત પાકી.
હાલો,
પણ મને એક, તમે આટલા બધા માલદાર થયા કઈ?
ભીખ માગું એક બાજુ, એક બાજુ મોબાઈલ વેચું, મોબાઈલ આપે એ બધા.
હા, આપણે હવે ધંધો ચાલુ કરી દઈએ આવો.
મેળી જો બેસી જાઉં.
હા ભાઈ, તમારો મોબાઈલ મારો જૂતો નહીં, પૈસા આલવા જ નહીં.
એવું રાખ
તમે લોકો જાઓ અહીંથી, તમે જાઓ.
ના ભાઈ, એવું ના, એવું નહીં નહીં નહીં, અમે તો ખાલી મસ્તી કરેલા ભાઈ. ના, પૈસા આપી દો. લો લો, આ મોબાઈલ લાવો, પૈસા. ચાલો ભાઈ, આ તો ચાર જ હજાર થયા.
સાત હજાર. ઓ ભાઈ, આ તો ચાર જ હજાર છે.
લો બીજા બે.
હા, બે દાડા પછી, બરાબર? આ યાદ રાખજો.
ઉભા મને ગણવાડો ભાઈ.
હા, ગણી લે, બરાબર છે ને?
ઉભા રે.
મોબાઈલ ચેક કરી લેજો. હા, કમ્પ્લીટ જ છે.
હા,
નવો જ
આ લકી કેટલા રૂપિયાની છે? મેં લઈ જાઓ.
ના, આપણે પેલા માણસ ગીરે મૂકી જાય, આજે આવશે લેવા.
એવું છે? કેટલાની છે પણ?
છો છે ભાઈ, ઓ છો છે દેખો.
હા, છ છે.
લો લો એક.
સારું.
જો આપણે આપણે પાંચસો રૂપિયા ખોટ જાત ને આપણે
હા, વાત સાચી. આ તમારો ધંધો આવો બધો કેવું યાર.
હવે આ બધા આટલા બધા પૈસા એમ લઈને બે એટલે અઘરું તો કહેવાય ને યાર.
હા, વાત તો તમારી સાચી છે. ચાલો તો અમે જઈએ હવે, મળીએ બે દાડા પછી.
હા,
એક નોટ ઉઠાઈ લઉં.
ના, એવું ના થાય.
જાઓ જાઓ.
પૈસા પૈસા
હા લાય પૈસા આપડા ભાઈ, તારે એકલા નહીં ભાગ પાડવાનો છે.
ઉભા રે ઉભા રે ઉભા રે, ભાગ પાડી. ચલો બેહી જા.
બે જા, પૈસાનો ભાગ મેં પાડ લઉં.
બે પાડું છું પણ મોબાઈલ મારો, પૈસા તારે બે પાડ.
ના મને પાવા દે. લા લા હમજ, મેં તને મસ્ત ભાગ પાડી આપું.
હાલે.
એક નોટ તારી, એક મારી, બે તારી, બે મારી, આ ત્રણ તારી અને આ ત્રણ મારી.
હા હા હા.
હિસાબ બરાબર?
ઓ ભાઈ, બહુ પૈસા ગણો છો ને?
લા ભાઈ, આ તો મોબાઈલ ગીરી મીકીને લાયા.
ભાઈ, કઈથી લાયા?
અમીર ભિખારી.
લા પેલા અમીર ભિખારી પાસેથી. તારે જોવો છે?
હા, ચાલો મને હોય.
હા તો તું એને એડ્રેસ આપું, એ થોમલા પાસે બેસી રહી, તું જા અને તું એ પૈસા આપશે તને.
કયા આગળ?
એ આપણો મંદિરના થાંભલો છે ને, ત્યાં બેસે છે.
હા, એવું હું જાઉં તા.
ચાલ
હા જા. તા ભાઈ આપણે હવે જઈએ.
ના ભાઈ, મારા હિસાબમાં તો મને એક જ હજાર મળ્યો,
લા હિસાબ નહીં હોવા લે, આ તને બે નોટ વધારે આપું, તને ગભરાય કોઈ તું યાર.
તોય વ્યાજ ક્યાં મારા તારે
હા ચાલ આપણે.
ભિખારી દેખાતો નહીં. આ મંદિરનું એડ્રેસ આપી તું. પેલો લાગે આ જ છે અમીર ભિખારી, આટલા રૂપિયા લઈને. હો
બોલો, આ તમે મોબાઈલ કલાકમાં કેટલા લઈ જવાનું? તમે ના આવ્યા તો મેં મૂકી દઈશ મોબાઈલ.
પછી પાન ગીરે મૂકવાનો તો કેટલા આવશે એના?
લાવ.
બહુ રૂપિયા છે તમારા પાસે તો,
ઓય ભડક નહીં ને, લે છ હજાર આલું.
બહુ ઓછા.
આટલા હોય આડા દસ હજાર નો મોબાઈલ હોય એને એટલા જ આલવા પડે.
થોડાક વધારે કરી દો. હજુ નવા જ છે, નવો જ છે ફોન.
હાલો, એક હજાર આપો.
બે દિવસમાં આવીને લઈ જજો.
A few moments later.
આ આ મારી પાસે મોબાઈલ આવ્યા છે. આજે તો મારી ફૂલ જ એ થઈ ગઈ બોની. અને આજે તો એટલા બધો નફો કર્યો છે મેં, બધાને જુઠ્ઠી નોટ આલી છે. અને એમના મોબાઈલ લઈને મારા કાલે બે ત્રણ દિવસ તો ગામડે જ નહીં જવું. અને મને નહીં ચાલે ગામડે નહીં, બધા આવશે તો આજે પથ્થર.
આ તો પૈસા પૈસા થઈ ગયા. આ તો જબરો એડ્રેસ આપ્યો. આ નકલી નોટો જેવું લાગે છે. આ તો નકલી નોટો છે. પેલો ચૂનો લગાવીને જતો રહ્યો. ચાલો, જવું પડશે.
લા ભાઈ બરાબર છે આપણો હિસાબ
એટલે હિસાબમાં મને એક રૂપિયા નહીં મળ્યો.
એવું છે. હા તો આપણે હિસાબ તો હવે બરાબર થઈ ગયો, બધું પતી ગયું. લે તને આ આપી દીધું.
ઓ ભાઈ, આ બધી નકલી નોટો છે.
શું થયું? ના હોય યાર.
તા દેખો દેખો,
એટલે આપણી નકલી જ છીએ.
અલા એટલે અમારે બી આવું જો જો અમારી કઈ નકલી નોટો છે.
તા તમારી બી નકલી છે. દેખો, ગાંધી બાપુના વાળ બી નહીં દેખાતા.
ઓલા પેલો આપણો ચૂનો લગાડજો. ચાલો ચાલો ભાઈ ચાલો.
ચાલો ચાલો, જલ્દી ચાલો.
અલા પેલો ભિખારી તો છે ને લા.
લા, તો દેખાતો બી નહીં. નહીં લા, લા જલ્દી ચાલો, ખોરાય ને.
આપણે ચૂના કઈ નાખી ગયો.
આમાં ચૂનો લગાવીને જતો રહ્યો.
ઓલા પેલો ચૂનો લગાવી.
હવે શું કરશું?